હેલો મિત્ર, હારો મિત્ર, અલ્લા જીરોમાં આવ્યો, જીરો ઉપાડો મિત્ર. જીરું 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 ઉપાડવું લાઈવ. હાલો મિત્ર, જીરો લાઈવ ઉપાડવા. લાઈવ જીરો ઉપાડવાનું લાઈવ પ્રોગ્રામ. એક લાઈક કરો મિત્ર, ખેડૂત મિત્રને. બરોબર. ના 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 ના.
બરાબર મળ્યું.
ગરમા ગરમ જીરું, ગરમા ગરમ જીરું.
ગરમા ગરમ જીરું, ગરમા ગરમ જીરું.
હાલો મિત્ર, જીરું ઉપાડવા. રામ રામ ને સીતારામ મિત્ર. સાંજના સમયે હાલો જીરું ઉપાડવા. જો. જોરદાર જીરું, સાંજનો સમય, નજારો પણ જોરદાર. જો મિત્ર, કેવી રીતે જીરું ઉપાડવામાં આવે, જો. જો, ગરમા ગરમ જીરું, ગરમા ગરમ જીરું. જો મિત્ર, સાંજના સમયે જોરદાર જીરાનો નજારો ને સૂર્યનારાયણનો નજારો જો. કેવા સૂર્યનારાયણ છે જો. આવા નજારો મિત્ર ગામડામાં જોવા મળે. જીરું ઉપાડવાનો સમય છે, સૂર્યનારાયણ અસ્ત પામી રહ્યા. જો. હા, ખાલી સૂર્યનારાયણ તમે નજારો જોવો સાંજના સમયે, તો તમારું મન ખુશ થઈ જાય. એવો સૂર્યનારાયણ દાદાનો નજારો સાંજના સમયે. એવા અમે જીરું સાંજના સમયે ઠંડો પવન આવતો હોય ને જીરું ઉપાડતા હોય, જીરું ઉપાડતા હોય ત્યારે અને શરમીનો ભાગ છે ત્યાં જીરું ભટ્ટ થઈ ગયું છે. આમાં શરમી લાગેલી છે. જો, શરમીવાળા ભાગમાં જીરું વધારે સુકાઈ ગયું છે. 65% જેવી શરમી આવેલી હતી, વાંધો નથી આવ્યો. સાંજના સમયે સૂર્યદાદાનો નજારો જો. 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 મસ્ત મસ્ત પવન પણ આવે છે. રાહુલ અથવા લાયક કર્યું. Thank you Rahulbhai. This is જીરું ભાઈ, આ જીરું છે, જીરું પાકી ગયું છે, ઉપાડ્યું છે એવી રીતે. જો છે પાકલ નજારો. Thank you ભાઈ, ખેડૂત પુત્રને સપોર્ટ કરો. This is ભાઈ, આ જીરું છે રાહુલ અથવા ભાઈ, આ જીરું જીરું જો.
જો જીરાનો જો કેવો નજારો, જોરદાર નજારો છે ભાઈ જીરામાં, વરિયાળે બરિયાળે જોરદાર. ઉપાડે અને થ્રેસરમાં જે કાઢવાનું બાકી. એક સાસે નાનો, બાકી જીરું છે. Thank you ભાઈ. ખેડૂત પુત્રને લાઈક, સપોર્ટ, શેર કરો મિત્ર આ વિડીયો લાઈવને. અન્નદાતાને તો સપોર્ટ કરો મિત્ર, ખેડૂત પુત્રને તો સપોર્ટ કરો. કેટલી મહેનતથી મિત્ર આ જીરું બને છે જો. કેટલી મહેનત કરવાથી મિત્ર આ જીરું બને છે જો. કેટલી મોંઘા મોંઘા બિયારણ, મોંઘા મોંઘી દવાઓ છાંટવી ત્યારે આ અમારા હાથમાં આવે છે. ખેડૂત મિત્રને એક લાઈક, શેર, સપોર્ટ કરો પ્લીઝ મિત્રો. શેણા જો બતાવો, શેણા જો જો મિત્ર, શેણામાં કેવો ફાલ છે જો. પાંચ જણા લાઈવ છે મિત્ર, એક લાઈક કરો. ખેડૂત પુત્રને એક માટે એક લાઈક કરો જો. જો નજારો જો જીરાનો. ધ્યાન ચાલજે.
ખેડૂત મિત્ર માટે એક લાઈક, શેર, સપોર્ટ કરો મિત્ર. જીરાનો પાક છે. જો આવી રીતે મિત્ર ઉપાડવામાં આવે છે. જો વરિયાળ બતાવું, જો. હા છે મિત્ર, જીરાની વરિયાળ જો. એક લાઈક કરો મિત્ર, ખેડૂત પુત્ર માટે એક લાઈક તો કર બનતી હે. પ્લીઝ મિત્રો, ખેડૂત પુત્ર માટે એક લાઈક કરો મિત્ર. ખેડૂતના લાઈવને શેર કરો, સબસ્ક્રાઈબર કરો. જો શેણા બાજુમાં છે, જીરું છે, જો. ને સાંજનો નજારો સૂર્યનારાયણ દાદાનો, જો. જો કેવો નજારો છે સૂર્યનારાયણનો તેજ તો તમે ખાલી મિત્રો જોવો. એક લાઈક કરો મિત્ર, સૂર્યનારાયણના દર્શન કરો. જો 7 જણા છે મિત્ર, એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો મિત્રો. જો સૂર્યનારાયણના દર્શન અને ગામડાનો વાડીનો નજારો મિત્ર જોવા લાયક હોય. જો જો કેવો નજારો છે. સૂર્યનારાયણના દર્શન કરાવો. જો આવા નજારા માટે મિત્રો એક લાઈક કરો. સૂર્યનારાયણના લાઈવ દર્શન. એક ભાઈ લાઈક કરી, thank you ભાઈ. અમારા લાઈક, શેર, લાઈક કરવાથી અમારા લાઈવને મોટિવેશન મળશે મિત્રો. જો સૂર્યનારાયણના દર્શન જોવો મિત્ર, કેવા દર્શન થાય છે. એક લાઈક કરજો મિત્ર. સૂર્યનારાયણ દાદાના દર્શન થાય તો જ એક લાઈક કરવાની મિત્ર. જો સૂર્યનારાયણ દાદાના લાઈવ દર્શન મિત્રો, જો લાઈક કરો. તમે ખાલી સૂર્યનારાયણ દાદાના દર્શન તો જો, દર્શન કરતા જાઓ ને એક લાઈક કરતા જાઓ. સાંજના સમયે મિત્ર સિટીમાં આવો નજારો જોવા ન મળે, આવો નજારો મિત્ર ગામડામાં જોવા મળે. જો જો મિત્ર, કેવો નજારો છે. આવો નજારો ફક્ત ને ફક્ત મિત્ર ગામડામાં જોવા મળે. તો ખેડૂત માટે એક લાઈક કરો. આવો આવો નજારો જોવો. જીરું ઉપાડવાનું શરૂ છે. અને સૂર્યનારાયણના દર્શન તમને કરાયા. હવે સાવ સાંજના સમયે પાછા સંધ્યા હાવ દી આથમમાં ટાણે તમે દર્શન કરાવો મિત્ર. હું તો લાઈવમાં બન્યા રહો. જો જીરું મિત્ર ઉપાડવામાં આવે છે. આવી રીતે મિત્ર જીરુને ઉપાડવામાં આવે, પછી કરવામાં આવે અને પછી મિત્ર આને થ્રેસરમાં કાઢવામાં આવે. ત્યારે મિત્ર કોથળીયું ભરાય અને માર્કેટિંગ યાર્ડમાં જાય છે મિત્ર. જીરું ઉત્પન્ન કરવા માટે મિત્ર બહુ મહેનત કરવી પડે છે. જો મિત્ર, સૂર્યનારાયણ દાદાના દર્શન કરો. જો દર્શન કરાવું. જો મિત્ર, સૂર્યનારાયણ દાદાના લાઈવ દર્શન કરો. જો મિત્ર, આવો નજારો ફક્ત ને ફક્ત તમને ગામડામાં જોવા મળે. આવો નજારો તમને ફક્ત મિત્ર ગામડામાં જોવા મળે. સાંજના સમયે સૂર્યનારાયણ દાદાના દર્શન પણ થાય. જો કેવો નજારો, આવો નજારો જોવા માટે મિત્ર એક લાઈક કરો. ખાલી તમે નજારો જોવો સાંજનો કેવો છે. જોવો કેવા કેવા સૂર્યનારાયણ દાદાના દર્શન થાય છે. જોવો આવા સૂર્યનારાયણ દાદાના દર્શન માટે એક લાઈક કરો, એક શેર કરો અને સબસ્ક્રાઈબર કરો મિત્ર. જો સૂર્યનારાયણ દાદાના ખાલી તમે દર્શન તો જો. જો આપણું આ જીરું. જો તો મિત્ર, સૂર્યનારાયણ દાદાના લાઈવ દર્શન. મિત્ર, વિડીયો બને લાઈવ બને એટલું મિત્ર શેર કરો. તો મિત્ર, બે લાઈક આવી છે, પણ 10 લાઈક જરૂર છે. સૂર્યનારાયણ દાદાના દર્શન કરો ને એક લાઈક કરતા જાઓ. સૂર્યનારાયણ દાદાના દર્શન કરો ને એક લાઈક કરતા જાઓ મિત્રો. જો પાંચ જણા લાઈક છે મિત્ર, એક લાઈક પ્લીઝ. સૂર્યનારાયણ દાદાના દર્શન કરો. જો સૂર્યનારાયણ દાદાના દર્શન કરો, એક લાઈક કરતા જાઓ મિત્રો પ્લીઝ. ગામડાનો સાંજનો સુંદર નજારો મિત્ર. જો મિત્રો, ખાલી નજારો જો સાંજનો. સૂર્ય દાદાનો કેવો નજારો છે. આવો નજારો ફક્ત મિત્ર ગામડામાં જોવા મળે. લીલીસમ વાડીઓ અને સૂર્યનારાયણ દાદા લાઈવ. નજારો ઉપાડવાનો લાઈવ મિત્ર. ખેડૂત પુત્રને પ્લીઝ સપોર્ટ, શેર, લાઈક. ખેડૂત પુત્રને મિત્ર સપોર્ટ કરો. એ મિત્ર, સાંજનો સમયનો નજારો જો શાહ મિત્ર લાગશે. બને રહો મિત્ર. સૂર્યનારાયણ દાદાના લાઈવ દર્શન કરાવવું. જો સૂર્યનારાયણ જ્યારે અસ્ત પામે, અસ્ત પામવાના સમયે કેવા બતાવે છે જો.
મિત્ર, સૂર્યનારાયણ દાદાના લાઈવ દર્શન કરો મિત્ર, અને ખેડૂત પુત્રને એક લાઈક કરતા જાઓ. વિડીયોને લાઈવ ને બને એટલું શેર કરો, સબસ્ક્રાઈબર કરો. લાઈવ ઝીરો મિત્ર જો. સૂર્યનારાયણ દાદાના તમને લાઈવ દર્શન કરાવું, બતાવું જો. સૂર્યનારાયણ દાદાના લાઈવ દર્શન કરો મિત્ર. સૂર્યનારાયણ દાદાના લાઈવ દર્શન કરો મિત્ર. ખેડૂત પુત્રની વાડી આવો નજારો જોવા મળે મિત્ર જો. જાણે આગ ધકતો ગોળો હોય એવો નજારો જોવા મળે છે મિત્રો. હું લેવા ગયા?
કઈ વીણતા ગયા ઓલું?
વાલનું આવે છે.
આવે છે? સવારે કરવું છે ને?
ઈ ગાડ બાપુ કે લીલી છે ઓલી, ઈ લીલું છે આગળ ને ઈ ઓલું છે નાખેલું.
એક તો આવે ત્રણ ચાર આમાં ઘણું છે.
હે?
ઘણું છે. દેવનસિંહ બે ઉપર નાખા બે કેરા.
મેં તો ઉપર નાખ્યું ને. યાર પડવું દેખતા પડવું સરખો તો નખાય.
હે?
ઘણું થઈ ગયું. ઘણું ભેગું થયું. એક લુગડા જશે એને.